માંગણી કરેલી છે થોડા દિવસ પહેલા શિવ કથાકાર રાજુ બાપુ દ્વારા કથામાં કોળી ઠાકોર સમાજ વિશે અભદ્ર ટિપ્પણી મામલે રોષ ફાટી નીકળેલો હતો કોળી ઠાકોર સમાજ દ્વારા પાંચ વર્ષ કથા બંધ કરવાની માંગ કરવામાં આવેલી છે છે આ કથાની આવકમાંથી ખાતે શિવકુમારી વિદ્યાલય ચાલે જેને લઈને વાલીઓએ આશ્રમ ખાતે બાળકો સાથે પહોંચી જાય સ્કૂલ બંધ ન થાય તેવી માંગણી કરેલી હતી શું છે હકીકત જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં સાવરકુંડલા નજીક આવેલ મોટા ઝીંઝુડા ખાતે આ છે શિવકુમારી વિદ્યાલય આ વિદ્યાલયમાં ધોરણ એકથી આઠ અભ્યાસ કરાવવામાં આવે છે અહીંયા નિરાધાર ગરીબ વિદ્યાર્થી ભાઈ બહેનોને વિનામૂલ્યે રહેવા જમવા અને અભ્યાસની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે ત્યારે થોડા દિવસ પહેલા રાજુ બાપુ દ્વારા કોળી ઠાકોર સમાજ વિશે અભદ્ર ટિપ્પણી મામલે રોષ પાટી નીકળેલો હતો અને તેમની માફી માગી પરંતુ પાંચ વર્ષ માટે રાજુ બાપુએ કથા ન કરવી તેવી માંગને લઈને આ સ્કૂલ કથાની આવકમાંથી ચલાવવામાં આવે છે કોઈ ગ્રાન્ટ લેવામાં આવતી નથી જેના કારણે મીડિયાના માધ્યમથી આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓને સ્કૂલ બંધ થઈ જવાની ખબર પડતા આજે શિવકુમારી આશ્રમ ઝીંઝુડા ખાતે વિદ્યાર્થીઓ સાથે જુદા જુદા ગામના વાલીઓ દોડી આવેલા હતા વાલીઓના સંચાલકને કુલ સ્કૂલ બંધ નહીં કરવા માટે આજીજી કરવામાં આવેલી હતી ત્યારે વાલીઓની એક જ માંગ છે કે બાપુએ જે ભૂલ કરી તેમની સજા અમારા ગરીબ બાળકોને શા માટે અહીંયા રહેવા જમવા તેમજ વર્ષમાં બે વાર પ્રવાસ કરાવવામાં આવે છે અને આ બધો જ ખર્ચ કથાની આવકમાંથી કરવામાં આવે છે તો અમારું કોણ આવા વેધક સવાલો વિશે ગરીબ વાલીઓ આજીજી કરી રહ્યા છે આવો સાંભળીએ વાલીઓ

રાજુ બાપુને સજા નહીં કરો ને આ સજા તમે કથા બંધ કરવાની જે સજા કહો છો તો એ તમે સજા રાજુબાપુને નહીં અમારા બાળકોને આપો છો તો એ બાળકોને સજા ના મળે એવી અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને દીદી પા એવી પ્રાર્થના કરીએ છીએ કે કથા બંધ ન થાય અને આ સ્કૂલ બંધ ન થાય એવી અમારી પ્રાર્થના છે મારું નામ છે દેવકુભાઈ ધાનાભાઈ બુધેલા ગામ ખારી રાજુલા તાલુકો છે મારા બે બાળકો અહીંયા ભણે છે પેલા એક મન તો એ દસમા માં અત્યારે આવ્યો છે પણ એની અત્યારે હું એસી હજાર રૂપિયા ફી ભરું છું તો એ મારી અત્યારે કેપેસિટી નથી અને સત્તા મારા આ બાળક ભણે છે એની હજી અત્યારે અહીંયા ભણે છે એની મારી બે ફી કરું તો હું કઈ રીતે કરી શકું અને આ કોઈ ઠાકોર સમાજ કહે છે બાપુ ને કથા પાંચ વર્ષ તમે બંધ કરો પાંચ વર્ષ બંધ કરે તો પછી આને કેમ કુલ હું હાલે કેમ ને મારા બાળકો ભણે કેમ હું નાનો માણસ છું મારી પાસે કોઈ આ તો નથી અને પાંચ વર્ષ મારા બાળકો બી અહીંયા ભણતા છતાં અમારી એવી પ્રાર્થના છે અને અમે તો આ વિડીયો માં જોયું અને અમે દીદીને ફોન કર્યો કે દીદી આ વિડીયો વાયરલ થયો છે તો દીદી કે હા તો પછી મેં અમુક અમુક અમારા સમાજ ને કીધું કે આ રીતે વાત થઈ છે તો કે હાલો આપણે દીદી પાસે રજૂઆત કરવા જઈએ અમે દીદી પાસે રજૂઆત કરવા આ માટે આવ્યા છીએ शिवकुमारी विद्यालय नो संपूर्ण खर्च शिव રાજુ બાપુની કથાની આવકમાંથી જ કરવામાં આવે છે એમ કહીએ કે આ વિદ્યાલય ચલાવવા માટે જ રાજુ બાપુ કથાઓ કરી રહ્યા છે કોઈ પણ જાતની વિદ્યાલયની પબ્લિસિટી કે ફાળો કર્યા વિના જ કથાઓ કરી અને આ વિદ્યાલય ચલાવવામાં આવે છે ત્યારે વાલીઓ મીડિયાના માધ્યમથી કથાકાર રાજુ બાપુની ભૂલ થઈ છે તે સ્વીકારે છે પરંતુ તેમની સજા આ નિરાધાર અને ગરીબ બાળકોને ન થાય તેની નમ્ર વિનંતી પણ કરી રહ્યા છે છેલ્લા બે ચાર દિવસથી શિવકથાકાર રાજુ બાપુનો વિવાદ મીડિયાના માધ્યમથી આ શાળામાં ભણતા બાળકોના વાલીઓએ જોયું અને સાંભળ્યું ત્યારે આજે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી વાલીઓ બાળકો સાથે દોડી આવેલા હતા આ નાના નાના બાળકો કે જે મુક્ત બને સંપૂર્ણ સુવિધા સાથે પોતાના જીવન ઘડતરના પાઠ અહીંયા ભણી રહ્યા છે તે શિક્ષણ કાર્ય આ વિદ્યાલય બંધ ન થાય તે માટે અહીંના સંચાલક પાસે માગણી કરી રહ્યા છે છેલ્લા તેર વર્ષથી વિનામૂલ્યે આ વિદ્યાલય ચલાવવામાં આવે છે અને શિવ કથાના માધ્યમથી જે આવક થાય છે તે સંપૂર્ણ આવક આ વિદ્યાલયના ખર્ચમાં જ વાપરવામાં આવે છે ત્યારે અહીંના સંચાલક હેતુષા દીદીએ વિદ્યાર્થીઓના વાલી ભાઈ બહેનોની વાત સાંભળી અને એમની વેદનાઓને વાચા આપવાનો પ્રયાસ કરવામાં આવશે તેવું આશ્વાસન પણ આપવામાં આવેલું હતું હું હેતુષા દીદી શિવકુમારી વિદ્યાલયના સંચાલક હવે આજે અમારા આ સ્કૂલના બાળકો જે કોઈ ભણે છે એના વાલી છે અને એ લોકોએ મીડિયાના માધ્યમથી જે કઈ સાંભળવું મીડિયા જોયા એની એ સાંભળી કાઢવીને એ લોકો આવ્યા છે કે ભાઈ કોઈ સમાજની એવી માંગણી છે કે બાપુ પાંચ વર્ષ સુધી કથા ન કરે તો આ લોકોની માંગણી એવી છે કે ભાઈ જો બાપુ કથા બંધ કરી દે તો આ સ્કૂલ નહીં ચાલે સ્કૂલ નહીં ચાલે તો અમારી જેવા નાના બાળકો નાના માણસોના બાળકો ક્યાં ભણવા જશે અહીંયા બાપુ વિનામૂલ્યે બાળકોને રાખે છે કમસે કમ તેર વર્ષથી સ્કૂલ ચાલે છે આ ચૌદમી વર્ષ આજે બેઠું છે અને બાળકને આરોગ્યથી માંડીને હરવા ફરવાની રેવા જમવાની ટોટલ સુવિધા આ લોકોને ફ્રીમાં આપવામાં આવે છે આજે આપણે સ્કૂલમાં તો તો પ્રવાસમાં લઈ હોય એની તો ફી લેવામાં આવે જ છે આજે આ સ્કૂલની અંદર પ્રવાસમાં જવાની પણ ફી લેવામાં નથી આવતી એટલે બાળકને તમામ જાતની સુવિધા દે છે બાપુ અને ઈ સુવિધા જે કઈ પણ દે છે એ બધી કથાના માધ્યમથી જ આ બાળકોને પૂરી પાડે છે અને જો આ કથા બંધ થઈ જાય તો સ્કૂલ બંધ થઈ જવાની છે અને જો સ્કૂલ બંધ થઈ જાય તો આવા નિરાધાર જે બાળકો છે એ બાળકોનું નું શું થશે કમ સે કમ સમાજ આ નાના બાળકો નાના માણસો જે છે અનાથ બાળકો જે છે નિરાધાર બાળકો જે છે એની હાઈ ન લે તો વધુ સારું કહેવાય શિવ કથાકાર રાજુ બાપુની એક ભૂલ સમગ્ર કોળી ઠાકોર સમાજને ગહન રીતે અસર કરી ગઈ છે આ ભૂલ બાબતે તેમના માથે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે સમગ્ર કોળી ઠાકોર સમાજની રડતા રડતા અનેક વખત માફી માંગવામાં આવી કોળી ઠાકોર સમાજની જે પાંચ વર્ષ માટે કથા બંધ કરવાની માંગ છે તેમની અસર આ નિરાધાર અને ગરીબ બાળકો ઉપર થશે અને વિદ્યાલય બંધ કરવાની ફરજ પડશે ત્યારે હવે જોવાનું એ રહેશે કે એક ભૂલનું પરિણામ ગરીબ બાળકોનું જીવન અંધકારમય બનાવી દેશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે